વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ અને ભરૂચ જિલ્લાના પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ શોધી કાઢવા સહિત ગ્રાહકોને ગેસની બોટલની ડિલિવરી કરતા પહેલા બોટલમાંથી ગેસનું રિફિલિંગ કરી ગેસની ચોરી કરવાના બનાવો બનતા અટકાવવા આપેલી સૂચનાના આધારે ભરૂચ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આર કે ટોરાણી સહિત સ્ટાફ રાજપારડી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે રૂંઢ ગામની સીમમાં પ્રાકણથી તરસાલી તરફ જતા રોડની બાજુમાં આવેલા ખેતરમાં ઝૂંપડીની પાછળ ટેમ્પો ઊભેલો છે, તેમાં ગેસના બોટલોમાંથી ગેરકાયદેસર રિફિલિંગ કૌભાંડ આચરાઈ રહ્યું છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ગેસ રિફિલિંગ કરી રહેલ ત્રણ ઇસમોને રંગે હાથ પકડી પાડી ભરેલા અને ખાલી 75 નંગ ગેસ સિલિન્ડર તેમજ પિકઅપ ટેમ્પા મળી કુલ 6 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો હતો. મૂળ રાજસ્થાન તેમજ હાલ રાજપારડી સૂર્યા હોટલ સામે જ્યોતિનગરમાં રહેતો ઇમામ જમાલ ખાન સિંધી અને શ્યામલાલ બાલુલાલ બિશ્નોઈ તેમજ વિપુલભાઈ પ્રદીપભાઈ મકવાણાને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.